નવરાત્રિ દરમિયાન પૂજા અને આસ્થા સાથે જોડાયેલી કેટલીક માન્યતાઓ છે. મનાય છે કે નવરાત્રિ શરૂ થતા પહેલા અને દરમિયાન ઘરમાં કેટલીક વસ્તુઓ રાખવી નહીં જોઈએ, નહીતર દેવી માતાજી ક્રોધિત થાય છે. અહીં કેટલીક એવી વસ્તુઓ છે જે દૂર રાખવાની સલાહ આપવામાં આવે છે. એક, અશુદ્ધતા. ઘરમાં ગંદકી અથવા અશુદ્ધતા રાખવી નહીં. માતાજી પવિત્રતાની પ્રતીક છે, તેથી સ્વચ્છતા અત્યંત મહત્વપૂર્ણ છે. બે, કાંટાવાળી વસ્તુઓ. ઘરમાં કાંટાવાળા છોડ અથવા વસ્તુઓ રાખવી નહીં, જેમ કે કાક્ટુસ અથવા કોઈપણ કાંટાવાળા વાસણ. ત્રણ, કાળા રંગની વસ્તુઓ. માન્યતા છે કે કાળા રંગની વસ્તુઓ, ખાસ કરીને નવરાત્રિ દરમિયાન, ઘરમાં ન રાખવી જોઈએ કારણ કે તે નકારાત્મક ઉર્જા સાથે સંકળાયેલી છે. ચાર, અશુભ ચિત્રો. રુદન કરતી વ્યક્તિ, તૂટેલા દર્પણ અથવા અશુભ ચિત્રો, જેમ કે યુદ્ધ અને હિંસા દર્શાવતી ચિત્રો, ના રાખવા. પાંચ, મેથી દાણાના સંગ્રહથી દૂર રહો. ઘરમાં પચાડેલી, જૂની અથવા બિનજરૂરી ઘ્રાણવાળી વસ્તુઓ જેમ કે મેથી દાણા, ફૂસેલી અને બગડી ગયેલી દાળો કે અનાજ ન રાખવું. આ નકારાત્મક ઉર્જા ફેલાવવાનું માનવામાં આવે છે. છ, તૂટેલા પાત્રો. ઘરમાં તૂટેલી વસ્તુઓ, ખાસ કરીને કાચના બરતન, તૂટેલા જમવાના વાસણો, દર્પણ, ઘડિયાળ વગેરે માતાજીના કૃપાને ખોરવી શકે છે. આવી વસ્તુઓ તાત્કાલિક દૂર કરવી જોઈએ. સાત, વાંસની ટોકરી. નવરાત્રિના સમયગાળામાં વાંસની ટોકરીઓ, વિશેષ કરીને જૂની અથવા તૂટેલી ટોકરીઓ, ઘરમાં ન રાખવી. માન્યતા છે કે આ નકારાત્મકતાનું પ્રતીક છે. આઠ, સફેદ ફૂલોથી દૂર રહો. નવરાત્રિ પૂજામાં સામાન્ય રીતે લાલ ફૂલોનું મહત્વ વધુ હોય છે. માતાજીની પૂજામાં સફેદ ફૂલ ખાસ પ્રિય નથી માનવામાં આવતા, તેથી તેને દૂર રાખવું. નવ, મૃત વ્યક્તિની વસ્તુઓ. ઘરમાં અવસાદ અને નકારાત્મક ઉર્જાને દૂર રાખવા માટે મૃત વ્યક્તિઓની કોઈ પણ સામગ્રી જેમ કે જૂના કપડાં, ચશ્મા, ઘડિયાળ વગેરે માતાજીના દિવસોમાં ન રાખવી. દસ, બિનજરૂરી કચરો. ઘરના કોઈ પણ ખૂણામાં બિનજરૂરી વસ્તુઓ, અનઉપયોગી સામગ્રી કે કચરો રાખવાથી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશી શકે છે. નવરાત્રિ પહેલા ઘરને સંપૂર્ણ રીતે સ્વચ્છ અને સજ્જ કરવું જરૂરી છે. અગિયાર, મકડીના જાળા. ઘરમાં મકડીના જાળા રહેવા દેવા તે અશુભ માનવામાં આવે છે.
તે અશુદ્ધતા અને નકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે, ખાસ કરીને નવરાત્રિ જેવા પવિત્ર તહેવારો દરમિયાન. તેથી પૂજા અને નવરાત્રિની તૈયારી પહેલા ઘરમાંથી મકડીના જાળા અને ધૂળને સંપૂર્ણ રીતે દૂર કરવી જોઈએ. બાર. તૂટેલા ફર્નિચર. તૂટેલા ખુરશી, ટેબલ, પલંગ અથવા અન્ય કોઈ પણ ફર્નિચર ઘરમાં રાખવું અશુભ માનવામાં આવે છે. એ માન્યતા છે કે તૂટેલી વસ્તુઓ નકારાત્મક ઉર્જા ફેલાવતી હોય છે અને ઘરમાં સમૃદ્ધિ લાવવામાં અવરોધ ઊભો કરે છે. તેર. કાળા કપડાં. કાળા રંગના કપડાં પહેરવા અથવા નવરાત્રિ દરમિયાન માતાજીની પૂજામાં તેનો ઉપયોગ કરવો અવગણનીય છે. કાળો રંગ નકારાત્મક ઉર્જા અને દુશ્મનતા સાથે જોડાયેલ માનવામાં આવે છે. માતાજીની પૂજામાં લાલ, પીળા અથવા હળદા જેવા શુભ અને તેજસ્વી રંગોના કપડાં પહેરવા ખાસ મહત્વ આપવું જોઈએ. ચૌદ. અલખેલાઈ અને ગંદા કપડાં. નવરાત્રિ દરમિયાન પૂજા કરતી વખતે કપડાં સ્વચ્છ અને સારા હોવા જોઈએ. ગંદા અથવા અલખેલાઈ કપડાં ધાર્મિક અનુષ્ઠાનમાં અવરોધક માનવામાં આવે છે. પૂજામાં શરીર અને કપડાં બંનેનો શુદ્ધત્વ મહત્વપૂર્ણ છે, જેથી માતાજી પ્રસન્ન થાય. પંદર. બિનજરૂરી ઇલેક્ટ્રોનિક ઉપકરણો. ઘરમાં કામ ન કરતા જૂના અથવા તૂટેલા ઇલેક્ટ્રોનિક ઉપકરણો જેમ કે ઘડિયાળ, ટેલિવિઝન, ફ્રીજ વગેરે ના રાખવા. આવી વસ્તુઓ ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાવે છે અને સમાજને વાધક માનવામાં આવે છે. સોળ. ખોટા અને અશુભ વિવાહ અને ઘરના ચિત્રો. ઘરમાં વિવાદ, દુઃખ, દુર્ઘટના અથવા કોઈપણ અશુભ ઘટના દર્શાવતી ચિત્રો ન રાખવી. માતાજીની પૂજા સમયે આ ચિત્રો નકારાત્મક ઉર્જા લાવી શકે છે. ઘરમાં હંમેશા આનંદ, સમૃદ્ધિ અને પોઝિટિવ ઉર્જા દર્શાવતા ચિત્રો અને મૂર્તિઓ રાખવી જોઈએ. સત્તર. ખોરાકનો વેડફાટ. નવરાત્રિના દિવસોમાં ખોરાકનો વેડફાટ કરવો અત્યંત અશુભ માનવામાં આવે છે. ભગવાનની કૃપા મેળવવા માટે આ દિવસોમાં ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ખોરાકનું કોઈપણ પ્રકારનું વિમૂલ્યન ન થાય. અઢાર. અનાજનો સંગ્રહ. ઘરમાં જરાય પણ અનાજનો અભાવ ન હોવો જોઈએ, તે નકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે. પૂજા અને માતાજીની આરાધનામાં આનંદ અને સમૃદ્ધિ માટે ઘરમાં અનાજ અને દાળોનો પૂરતો સંગ્રહ હોવો જરૂરી છે. ઓગણીસ. ભોજન વિના દિવસો. નવરાત્રિમાં ઉપવાસ રાખવાનો સંકલ્પ છે, પરંતુ જો કોઈ ભોજન કર્યા વિના રહે છે અથવા નિયમિત રીતે ભૂખ્યા રહે છે તો તે માતાજી માટે અપશકુન માની શકાય છે.
ઉપવાસ હોય તો પણ વિધિપૂર્વક મંત્રોચ્ચાર અને શ્રદ્ધાથી કરવો જોઈએ. વીસ. કસાઈખાનાથી દૂર રહેવું. નવરાત્રિ દરમિયાન ઘરમાં કોઈપણ પ્રકારનું માંસાહાર ન કરવો જોઈએ. આ દિવસો પવિત્રતા, સ્વચ્છતા અને આયાસથી વિમુક્ત જીવન માટે પ્રેરિત કરે છે. માંસાહાર છોડીને શાકાહાર અને હળવો ભોજન કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ બધા નિયમોનું પાલન કરીને માતાજીની કૃપા પ્રાપ્ત કરી શકાય છે.